જય દશામાં મિત્રો.
અમે ચોટીલાથી પાળિયાદ જવા નીકળ્યા ત્યારે રસ્તામાં છાછિયા ગામ આવેલું, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. છાછિયા ગામમાં દશામાનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે. અમે ચોટીલાથી નીકળીને પાળિયાદ જતા હતા ત્યારે રસ્તામાં બપોરે અમે અહીંયા વિરામ કરવા માટે રોકાયેલા. દશામાના દર્શન કરીને અમે 2 કલાક અમે અહીંયા આરામ કરવા રોકાયેલા.
હવે અહીંયા ખૂબ જ શાંત વાતાવરણ હતું. અમને અહીંયા રમવાની ખૂબ મજા આવી. મોટા મોટા ઝાડવાઓ, નાના પક્ષીઓ, પંખીડાના બચ્ચા, નાના ગડુલિયા અને ખૂબ મોટી જગ્યા હતી, એટલે અમને ધોળા ધોળી કરવાની ખૂબ મજા આવી. હું તો અહીંયા બપોરે 1 કલાક સૂઈ રહ્યો. અહીંયા માટલાનું ઠંડુ પાણી પીવાની બહુ મજા આવી છે. જો અહીંયા દશામાં હિંચકે ઝૂલે છે. અહીંયા માંડવાના નાના ઘોડિયા ખૂબ હતા. નાના બાળકોના ફોટા પણ ખૂબ હતા. જોઈ શકો છો, નાના ઘોડિયા સામે દેખાય છે. જય જય દશામાં. હવે બીજી વખત આ બાજુ આવશું તારે ચોક્કસ આ મંદિરે દર્શન કરવા આવીશું. જય માતાજી.